સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં અગત્યના કામોમાં ધોરણ અગિયારના આર્ટ્સ, કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોની હંગામી ધોરણે ભરતી સાથે કિલ્લાના ફીમાં વધારો કરાયો હોય તેને ઘટાડો કરવા સહિતના કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી.
કોરોના સંક્રમણ કાળ બાદ ઘણા વાલીઓને પોતાના બાળકોને ખાનગી શાળામાં ભણાવવા મુશ્કેલ બને તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા ધોરણ અગિયાર વર્ગ શરૂ કરાયા હતા, જેમાં વિદ્યાર્થીઓને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ત્રણેય પ્રવાહના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીઓને ભણાવવા માટે કુલ પચાસ જેટલા શિક્ષકોને હંગામી ધોરણે લેવામાં આવ્યા હતા. તો આ અંગે સુરત મનપાના સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલે જણાવ્યું હતું કે સ્થાયી સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી, જે પૈકી જે પૈકી હાયર સેકન્ડરી માટે શરૂ કરવામાં માટે આવેલા વર્ગખંડમાં વિદ્યાર્થીઓને ભણવા માટે વધારાના શિક્ષકો લેવાનો નિર્ણય કરાયો છે. ધોરણ અગિયાર માટે ખાસ અત્યાર સુધીમાં પચાસ શિક્ષકો હતા. હવે ધોરણ બારના વર્ગો પણ શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે શિક્ષકોની કુલ સંખ્યા એકસો અગિયાર થઈ છે. વિદ્યાર્થીઓને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ માટેની વ્યવસ્થા કરાઈ છે. તો વધુ માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષે આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં ઘણા બધા કામો શહેરીજનોને ધ્યાનમાં રાખીને મંજૂર કરવામાં આવ્યા છે. એમાં સૌથી મોટી વાત કે બે સુમન શાળા જે વરાછા વિસ્તારમાં શરૂ કરવામાં આવશે તેની પરમિશનો લેવા માટેની મંજૂરી આજે આપી દેવામાં આવી છે. ઉપરાંત ગયા વર્ષે જેમ અગિયારમું ધોરણ શરૂ કર્યું હતું એ જ રીતે બારમા ધોરણ માટેનું પ્લાનિંગ પણ કરી લેવામાં આવ્યું છે. એકસો અગિયાર જેટલા શિક્ષકો એડહોક ધોરણે લેવામાં આવશે અને એમાં પણ કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ ત્રણેય ફેકલ્ટીનું ધ્યાન રાખવામાં આવશે. આ ઉપરાંત કિલ્લાવાળી વાત કરીએ તો સુરત શહેરના નગરજનો માટે કિલ્લામાં ફક્ત વીસ રૂપિયાના ચાર્જથી આપ કિલ્લો જોઈ શકશો. વધુમાં વધુ પચાસ રૂપિયા સુધીનો ચાર્જ છે. ઉપરાંત ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે પણ પચાસથી સો રૂપિયા સુધીનો ચાર્જ છે. આ ચાર્જ ભરીને લોકો સારી રીતે કિલ્લો જોઈ શકે એની વ્યવસ્થા સુરત મહાનગરપાલિકાએ કરી છે. સુરત મહાનગરપાલિકાના જે કિલ્લાની અંદરના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે એક્ઝિબિશન સેન્ટર બનાવવામાં આવ્યું છે એમાં સૌથી પહેલું વહાણ સુરત શહેરમાં કયા વર્ષમાં આવ્યું હતું અને કયા દેશનું આવ્યું હતું અને કઈ કંપનીનું હતું એનો પણ ચાર્ટ બનાવવામાં આવ્યો છે. અને છેલ્લું વહાણ કે એમ કહેવાય છે કે સુરત ચોર્યાસી જેટલા દેશોમાંથી સુરત શહેરમાં જે વેપાર કરવા માટે લોકો આવતા હતા એ દરેકની ડિટેલ્સ આપને કિલ્લામાં જોવા મળશે. એટલે સુરતનો મજબૂત જે પ્રાચીન ઇતિહાસ છે એ નગરજનો સારી રીતે જોઈ શકશે એની વ્યવસ્થા આજથી સુરત શહેરના નગરજનો માટે કિલ્લો ખુલ્લો મૂકવામાં આવે છે.
ઉપરાંત બીજી એક વાત કે છ જેટલા ઝોનમાં, સુરત શહેરના છ ઝોનની અંદર ટ્રેક્ટરો બંધ કરીને ડોર ટુ ડોર ગાર્બેજની ફેસિલિટી શરૂ કરવામાં આવી છે. સંપૂર્ણ જવાબદારી પાર્ટીની રહેશે ગાર્બેજ કલેક્શન કરવાની, door to door garbage collection કરવાની. એની સાથે ઘણી બધી શરતો એમાં જોડવામાં આવી છે. ડસ્ટબિનની અંદર પ્લાસ્ટિકની બેગ મૂકવાની રહેશે. પ્લાસ્ટિકની બેગ જો ઉભરાઈ જાય તો એને દંડ કરવામાં આવશે. પચાસ મીટરના એરિયા સુધીમાં જો કચરો દેખાશે ડસ્ટબિનના તો પણ એને દંડ કરવામાં આવશે. રાત્રે બ્રશિંગની જવાબદારી, એના માટેના જે ટેમ્પાઓની જવાબદારી એ પણ પાર્ટીની રહેશે. નગરજનોને એની સમજ આપવાની, શહેરીજનોને એની સમજ આપવાની જવાબદારી પણ પાર્ટીની રહેશે. ગાર્બેજના જે કલેક્ટ થયું છે એનું સેગ્રીગેશન કરવાની જે એનજીઓને રાખવાની વાત છે, એનજીઓનું પેમેન્ટ પણ પાર્ટીએ કરવાનું રહેશે. આમ એક નવાઈ નીતિ સાથે સુરત મહાનગરપાલિકા garbage free seven star city તરફ આગળ વધી રહ્યું છે.
સમગ્ર રાજ્યમાં સુરત એકમાત્ર એવી મહાનગરપાલિકા છે જેની સુમન શાળા ધોરણ અગિયાર અને બાર માટેના પણ વર્ગખંડ શરૂ કરવામાં આવ્યા છે. ગત વર્ષે ધોરણ અગિયારના ચોવીસ વર્ગખંડ શરૂ કરવામાં આવ્યા હતા. હવે આ તમામ વિદ્યાર્થીઓને ધોરણ બારનો અભ્યાસ પણ કરાશે. કોર્પોરેશન દ્વારા હવે શિક્ષકોની સંખ્યામાં વધારો કરીને નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અને ત્રણેય પ્રવાહના યોગ્ય અભ્યાસ આપી શકાય. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.